લઈ લીધી પતંગ અને આપણે ટેણિયા બધા હાર્યા છે અને એક આપણે મોટો પતંગ છે અને આપણે ગયા પતંગ સગાવા અને એક અહીંયા હાલ્યો હસીને પતંગ સગાવવાની બહુ મજા આવે. આ બધી પતંગ એની જ છે, ખાલી એમ પતંગ ખાલી ફિરકી લઈને આવવાનું કા. જો આ આપણો દોરો લઈ ગયો અને એ પતંગ સગાવે છે. અને એક આમ કોને ફિરકી પતંગ સગાવી છે કહેજો. અને આપણા ભાઈ આ આ સગાવે જ છે આ પતંગ,
જોકર વાળી.
જોકર વાળી પતંગ સગાવે. અને આપણે બીજા ભાઈ હારે તમને દેખાડ દો એમની કેવી પતંગ સગાવે. અને એમનું થઈ ગયું છે કાના બૂસ થઈ ગયો એવું લાગે છે. અને અને એક તો નકરો પતંગ જ ગોતતો હોય અને બીજાની પતંગ હોય અને આ બધા પતંગ લે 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 તો આ બધી પતંગો જો
ખીર છે ને
ખેર છે, ખેર વહી ગઈ તો અમારે ખેર જ હોય. અને આ છે મારે ભાઈ જો આ
કાળું. અલે ને ટકા હરખું લઈને પતંગ મેક દે.
એક આ
ટકો થઈ ગઈ ગોત છે, બધી પતંગો ભા અમને ઉડી ગઈ.
અને આ ઓલાને કહે છે તો પતંગ એમાં એમ તો એમ કહે છે ને વટે છે. અને આપણે પતંગ સગાવાની હોય જ તે.
ટકા મેક દે પકડો.
અને મારા બ્લોગમાં બધાને સારો લાગતો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને એક લાઈક કરી નાખજો મિત્રો.